શુક્રવારે વિરોધ પ્રદર્શન એક અનોખો કાર્યક્રમ યોજાયો હતો શહેરના પ્રતાપનગર બ્રિજ પર સફાઈના પ્રશ્નને લઈને પાર્ટીના કાર્યકરો ઝાડુ ને સાથે રસ્તા પર ઉતરી આવ્યા હતા આ કાર્યક્રમ દરમિયાન કાર્યકર્તાઓએ બ્રિજ પર જાતે જ સફાઈ કામગીરી હાથ ધરી હતી જેના પગલે સ્થળ પર પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો પાર્ટીના કાર્યકરોએ આક્ષેપ કર્યો હતો કે વડોદરા મહાનગરપાલિકા દ્વારા બ્રિજ પર સફાઈના નામે માત્ર માટીના ઢગલા એકઠા કરવામાં આવ્યા છે પરંતુ તેને યોગ્ય રીતે અટાવવામાં આવતા નથી આ કારણે રસ્તા પર ગંદકી અને ધૂળનું સામ્રાજ્ય ફેલાયું છે આ પરિસ્થિતિથી કંટાળીને આમ આદમી પાર્ટીએ પ્રજાને પડતી મુશ્કેલીઓનો વિરોધ કરવા માટે આ પ્રતિકાત્મક સફાઈ અભિયાન ચલાવ્યું હતું આ પ્રસંગે આમ આદમી પાર્ટીના વડોદરા શહેર

કે ત્રણ ત્રણ મહિનાથી માટીના થોથા જામી ગયા છે ઘાસ ઉગી ગયું છે આજુબાજુમાં ઝાડ ઉગી ગયા છે કોઈ પણ જાતની બરોડામાં સાફ સફાઈ થતી નથી ફક્ત અને ફક્ત વિકાસ કાગળ ઉપર જ થાય છે વીઆઈપી રોડ ઉપર જ્યાં જુઓ ત્યાં સાઈડમાં રસ્તો બંધ કરી અને નાનકડો રસ્તો ચાલુ કરવામાં આવ્યો છે આખા વડોદરાની અંદર આ સ્થિતિ છે કે અમે વિકાસ કરી રહ્યા છીએ પણ વિકાસ ફક્ત કાગળ પર થાય છે રૂપિયા કમાવાના ધંધા છે લોકો મ્યુનિસિપલ ટેક્સ ભરી રહ્યા છે વેરો ભરી રહ્યા છે તેમને કોઈ પણ સુવિધા મળતી નથી ન ગટર ન પાણી ન રસ્તા આજે જે પરિસ્થિતિ અમે જોયા પછી આ ફેલાઈ આવે એ પરિસ્થિતિ છે એટલે આમ આદમી પાર્ટી આવી અને આ સાફ સફાઈ કરી રહી છે અમે વીએમસી ને કહીએ છીએ મેયર ને કહીએ છીએ જો તમારાથી આ બધું ન થતું હોય તો તમારે પોતે પોતાના પદ પછી રાજીનામું આપી દેવું જોઈએ આમ આદમી પાર્ટી આગળ આવી અને આ બધું સ્વેચ્છાએ આ પોતે હાથે જાતે લોકોને સહાય મળે તેવા કામો કરશે